શરૂઆત કરીએ. વિધાનસભામાં CMના સંબોધનમાં ભાજપના 40 ધારાસભ્યો ગેરહાજર રહ્યા. ભાજપના ધારાસભ્યોએ દંડકના આદેશનું અનાદર કર્યું છે. છેલ્લા દિવસના પ્રસ્તાવમાં મુખ્યમંત્રીનું પ્રવચન હતું અને CMના સંબોધનમાં હાજર રહેવાની દંડકે ધારાસભ્યોને સૂચના આપી હતી. દંડકની સૂચનાનું ભાજપના જ ધારાસભ્યોએ ઉલ્લંઘન કર્યું છે. તો CMના સંબોધનમાં કોંગ્રેસના પણ તમામ ધારાસભ્યો ગેરહાજર રહ્યા હતા. તો આજ મુદ્દે સંવાદદાતા મેહુલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મેહુલ, વિધાનસભામાં CMના સંબોધનમાં ભાજપના 40 ધારાસભ્યો ગેરહાજર રહ્યા હતા. ભાજપના ધારાસભ્યોએ દંડકના આદેશનો પણ અનાદર કર્યો. મેહુલ.
બિલકુલ અંકુર, વાત કરવામાં આવે ભાજપના સભ્યોની અનુપસ્થિતિ જોવા મળી. લગભગ 40 જેટલા જે ધારાસભ્યો હતા તેઓ ગેરહાજર હતા. છેલ્લા દિવસનો પ્રસ્તાવ હતો અને આ છેલ્લા દિવસના પ્રસ્તાવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું સંબોધન સમયે જ તેઓ જે છે તેની અનુપસ્થિતિ હતી અને આંખે ઉડીને વળગે તે પ્રકારની અનુપસ્થિતિ હતી, કારણ કે મોટી સંખ્યામાં ધારાસભ્યોની ગેરહાજરી જોવા મળી. ભાજપના 40 જેટલા ધારાસભ્યોની અનુપસ્થિતિની સાથે કોંગ્રેસના પણ એક પણ ધારાસભ્ય જે છે તે ઉપસ્થિત ન હતા. કોંગ્રેસના તમામ ધારાસભ્યો જે છે તે બપોર બાદ જ નીકળી ગયા હતા અને તેમની જે બિલો ઉપરની ચર્ચા હતી ત્યારબાદ તેઓ નીકળી ચુક્યા હતા. જે માત્ર જે કહી શકાય કે ભાજપના જે ધારાસભ્યો છે, શાસક પક્ષના અને અપક્ષના કેટલા ધારાસભ્યો છે તેમની ઉપસ્થિતિ જે છે તે જોવા મળી હતી અને મુખ્યમંત્રીના સંબોધન દરમિયાન જ ભારતીય જનતા પાર્ટીના, કારણ કે ખાસ સૂચના આ દંડક તરફથી આપવામાં આવી હતી કે તમામ ધારાસભ્યો ઉપસ્થિત રહે અને તે સમયે તેમની અનુપસ્થિતિ જે છે તે ગૃહની અંદર જોવા મળી.
જી બિલકુલ મેહુલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.